તમારી પાઘડીની એક એક આંટીએ આપણા ઉજળા ખોરડાની ખાનદાની બંધાતી રહી. ગયા ખોરડાને રહી ગઈ એ પાઘડી. તમે નથી દાદા, એ વાત હજી એ આ દિલમાં ખૂજતી.
બેન, દાદાના નામથી તો આપણા ઘરની ઓળખાણ છે અને તારા ને મારા જીવનની તા સૌથી પહેલા ગુરુ આપણા દાદા હે અને બાના ને દાદાના આશીર્વાદથી આપણા અધૂરા કામે પૂરા થયેલા હે.
હા હા બેન, હાવ તારી સાચી વાત છે. દાદા આગળથી જે શીખવા મળ્યું ને ગૂગલમાંય ન મળે.
બેન, આ વખતે આપણે હે ને શ્રાદ્ધનો મોટો જમણવાર રાખવો જ નથી.
હા હોય તો તારી હાવ સાચી વાત છે, કોઈને જમવા નથી કે એવું. આપણે ખાલી હે ને બાન દાદાનું હરાધ હે ને નાખી દેહું. એ હું કરે હો? હજી તો પણ હરાદાય નથી નાખ્યું, ક્યાં ખાવા માંડી?
અરે બેન, હું કઈ પૂરી ખાતી નથી. બાને ને દાદાને દાંત નથી ને એટલે જોવ હોવ કે પૂરી ચામડા જેવી તો નથી થઈ ગઈ ને. ઈ બિચારા ખાઈ હકવા જોઈએ ને ચાવી હકવા જોઈએ ને.
હવે બાન દાદાને કાંઈ જરૂર નથી દાંતની.
એટલે કેમ?
કેમ હું હવે અત્યારે તો એની પાસે જોરદાર ચાંચ હોય.
હે?
હા તો લે.
હે બેન, આ બાનો ને દાદાનો ખોરાક તો જાજો હતો, આટલી પૂરી ને આટલી ખીર થઈ જાહે.
હવે કાગડાનું પેટ તો અવળું જ હોય ને, પિતૃ તો ભાવના ભૂખા હોય, ભોજનના નહીં. અલે અલે, હવે તું પૂરી વણવા માંડ, હવે આમાં નાખવી જોહે.
હા હા.
હે આરતીબેન, મારે તો ખીર પૂરી ખાવી, તમારે હરાજ નથી નાખવું?
હા. હવે હરાજ હું નાખે જસુ માસી, ડોહો કાંઈ મેલીને ગયો? નકરો દારૂ પી પીને ઢગલો કર્યો બોટલુનો. ઈ એમાંથી એકાદો શીશો માર માથામાં ફોડું ને તો થાય.
દેશી પીતા?
પૈસા હોય તો ક્યારેક ક્યારેક ઇંગ્લિશ ઠપકારી લે.
તો તો પણ હું ડોહો શોખીન જીવડો કહેવાય. પણ આરતીબેન, તોય આવી વાતું ન કરાય.
કેમ આવી વાતો ન કરાય? હવે જસુ માસી, ઈ ડોહો તમને રોડ ઉપર લઈ આવીને ગયો. ખાલી અમાર હાટુ એક ઘરના ઘર રેવા દીધા હોત ને તોય સારું હતું, રેવા તો થાત.
પણ ઈ બાપડાની બિચારાની કાંઈક મજબૂરી હશે ને.
હવે એની કાંઈ મજબૂરી નહોતી. મારા હાહુ મને બધી વાત કરતા ને કે મારો રોયો ઈ કે બબ્બે ગર્લફ્રેન્ડ રાખતો અને બબ્બે ગર્લફ્રેન્ડ રાખતો ને મારા હાહુ એને કંઈક ખીજાય કે કંઈક કહેવાય જાય ને તો દારૂ પીને મારા હાહુને ચંપલે ચંપલે મારે.
પણ આરતીબેન, એ તો મરી ગયા કહેવાય. હવે એ બધું જવા દ્યો અને તમે ખીરપૂરી બનાવો.
અરે જસુમાસી, મને હેને એના ઉઈ ડોહા ઉપર એવી ખીચ ચડે ને કે મારા હામો અત્યારે આવે ને એટલે જો ઓલો ઢગલો પડ્યો ને, એ ઢગલામાંથી બોટલ લઈ લઈને એના માથા ઉપર હું ફોડું.
હવે એવું ન કરાય.
હું ન કરાય? આ અત્યારે હરાજમાં બધાય ઘરે ખીર પૂરી બને, મને એવો કાળ ચડે ને જસુમાસી, બધાય એવી ખીર પૂરી ઉલારતા હોય ને અમારા ઘરે તો શાક રોટલાના ફાફા હે.
ઓહો હો હો, આને ન્યા શાક રોટલાના ફાફા હે અને વળી હું અહીંયા ખીરપૂરી ખાવા વઈ આવી, ધૂળ પડી.
બેન, એ બેન, ભાઈ ભોળિયો તો વાડીએ ગયો હે, તો હવે હરાજ કોણ નાખે?
આપણે બે બેનો હરાજ નાખી હું એમાં હું? અને આમે ઇન્દિરા ગાંધી હે ને કાયદો મૂકીને જ ગયા હે કે દીકરો ને દીકરી બે હરખા. અત્યારની દીકરીઓ માવતરના મિલકતમાં ભાગ લે તો હરાજ નો નાખી હકે?
હા, નાખી જ હકે ને, સાચી વાત છે.
તો પછી હાલ આપણે બે હરાજ નાખી દઈ, હું પાણી લેતી આવું.
હા.
હાલે. કાક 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 કાક
કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક કાક
કાક કાક કાક કાક કાક કાક
કાક કાક કાક કાક કાક
કાક કાક.
બેન, મારું તો બોલી બોલીને ગળું રહી ગયું હે, તોય કાગડા તો આવતા જ નથી.
પણ તું ક્યાં હરખું જ બોલે હો? કા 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 એવું કરે હો, હરખું બોલ કાગ તો આવે ને.
હા, એ તો બેન હું સ્પીડમાં બોલવા ગઈ ને એટલે હે ને ગ સ્વર્ગ પેટીમાં રહી ગયો. હવે બોલું. કાગ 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 કાગ.
કાગ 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 કાગ.
કાગ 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 કાગ.
સાચી વાત છે બેન, કોઈ આવતું નથી.
બેન, મને તો લાગે હે બાન દાદા હે ને આપણાથી હરમાતા લાગે.
હા, એ તારી વાત સાચી હે હો, એમ હોય તોય હોય.
તો પછી હાલ આપણે હે ને આ ખીરપુરી હે ને અહીંયા સામે પારીએ મૂકી દઈએ, એટલે ઈ ખાઈ લે ને પછી આપણે અંદર વયા જાહું.
હા, ઈ વાત સાચી હે.
પછી થાળી લઈ લે હું.
હા હા, હાલ.
હાલ. જોતા અહીંયા સામાન પડ્યો.
જસુમાસી, તમે મરી જાવ ને અમારો ડોહો તમને ઉપર ભેગો થાય ને તો એને એકવાર દાઢી ખેંચીને એની દાંત પાડી લેજો અંદરથી. અને હું તો હજી એમ કહું કે હેને એને આખી દાઢીએ ખેંચી લેજો. મને તો એના ઉપર એવી ખીચ છે. તમે મૂંઝાતા નહીં હો, તમારું હરાજ હું કરી, ભલે ને મારે વ્યાજે પૈસા લેવા પડે.
આરતી બેન, મારે ખીરપુરી ખાવા હાટું થાય ને મરી જવાની કાંઈ જરૂર નથી.
હા
આમ જોવો તો ખરા,
Wow!
સામે કોઈ બે થાળી ભરીને ખીર ને પૂરી મૂકી ગયું.
હા, એ પણ જસુમાસી, આપણે થોડી એની ખીરપુરી લઈ લેવાય.
અરે હાલો, તમે ઊભા થાવ, આપણે રાડ પાડીએ. જો એને એની હે તો ઈ લઈ જાહે, કદાચ આપણા હાટું મૂકી હોય તો આપણે લઈ લેવું,
હા હા, સાચી વાત છે. હાલો હાલો.
પણ રાડ પાડીએ તો ખબર પડે ને.
હા
હાલો હાલો. આરતીબેન, જોવો તો ખીરપુરી જ છે ને.
હા, જસુમાસી, આઈ ને ખીર ને પૂરી ખીરપુરી જ છે.
હાલો તો હવે હું રાડ નાખું.
હા હા, નાખો નાખો.
એની હહે તો એ લઈ જાહે ને, નકર આપણે જ દીધી હહે તો આપણે રાખવું.
હા, ખાઈ જાઉં. હા, નાખો, રાડ નાખો.
એ ખીરપુરી કોને અમને દીધી કે તમારે ખાવાની હે?
એ અમે ખાઈ જઈએ કે તમે પાછા લઈ જવાના હો?
એ બોલો તો ખરા, ખીરપુરી અમારા હાટુ હે?
જસુમાસી, કોઈ રાડ નથી નાખતું. આ ખીરપુરી તો હે ને આપણા હાટું જ છે. હું ક્યારની તમને મારા દુઃખની વાત કરતી હતી ને, ઈ કોક સાંભળી ગયું લાગે અને એને મારા ઉપર દયા આવી ગઈ.
આરતી બેન, મારે આજ ખીરપુરી ખાવી જ હતી એટલે ભગવાને એને મને ખીરપુરી આપી દીધી.
અલ્યો અલ્યો,
હા, ઉપર વાલા અપને હી સાથ. હા, હાલો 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 હાલો. આરતીબેન, ગજબ બહુ બનાવ્યા હે ખીરપુરી બાકી.
બહુ મસ્ત.
હે બેન, ઘણી વાર થઈ ગઈ હે હો. બા દાદાએ હવે હરત ખાઈ લીધું હોય હે, થાળી લઈ આવવું હો હું.
હા હા, હાલ હું આવું જ છું.
એ બેન, અહીંયા તો થાળી જ નથી, કોક ખીરપુરી લઈ ગયું.
હે, હાલ તો આમ જોવા દે તો મને આની ઉપર ચડીને.
હાશ, મજા આવી ગઈ હો.
હાય હાય, તમને શરમ કાંઈ નથી આરતીબેન ને જસુ માસી? અમને તો હખેથી નથી ખાવા દેતા, મારા પિતૃને તો ખાવા દ્યો.
અરે અમે પણ કેટલી રાડું નાખી, પણ તમે જવાબ જ નહોતા દેતા એટલે એમ.
હા, અમને એમ કે આ તમે અમારા હાટુ થાળી મૂકી એટલે અમે લઈ ગયા ખીરપુરી ખાવા.
હા.
પણ આ થાળી તો અમે કાગડા હાટું મૂકી હતી.
પણ અમને શું ખબર, અમને એમ કે અમારા હાટુ મૂકી હે.
હા.
તમે ખીરપુરી ખાઈ ગયા ને તો હે ને એનો જે ખર્ચો થયો હોય અમને આપી દ્યો.
હા, તો અમે હવારના મહેનત કરતા હતા.
ભૂમિબેન, તમે એક કામ કરો, આમ ફરીને અમારા ઘરે આવો, અમે તમને હરખી બધી વાત કરીએ.
હા, હાલ હાલ.
હા, હાલ આવી હમણાં.
હા, તમારી થાળી લેતા જાવ.
હે આરતીબેન, આપણે આ ખીરપુરી ખાઈ ગયા તો આપણે એ બે બેટુને ખર્ચો દેવો જો હે?
ના ના, કઈ ખર્ચો નહીં દેવો પડે, હમણાં હું ઈ બે બેનુંને સમજાવી દઈ.
ઠીક, આ આવે.
હું અમારી ખીરપુરી બેય ખાઈ ગયા.
અરે ભૂમિબેન, તમારે આ ખીરપુરી કાગડાને ખવડાવવાની હતી ને એટલે આ બે થાળી રાખી હતી ને.
હા, તો એટલે જ ને આજે અમારા બા DADANU SHARAD છે પણ તમે ખાઈ ગયા.
અરે ભૂમિબેન, કાગડાનું તો અત્યારે યુનિયન બની ગયું હે, તમે છાપું નથી વાંચતા?
ના ના.
તમારો વાંધો જ આને. અત્યારે એને ઘર દીઠ એક જ કાગડો આવે હે અને એ કાગડાને ભાવીએ ને એવું જ તમારે ખાવાનું બનાવવાનું. ખીરપુરી તો એમાં હાલે જ નહીં હો. અને પેલા તમારે એનું રજીસ્ટ્રેશન કરાવવું પડે કાગડાનું, તો આવે.
હા.
તમે કરાવ્યું તું રજીસ્ટ્રેશન?
ના ના, અમને તો આવી કાંઈ નથી ખબર. કાં બેન?
હા, કાંઈ નથી ખબર, આવું બધું ક્યારે બની ગયું?
ઈ આવું ક્યારે બની ગયું ખબર ભૂમિબેન? અત્યારે જોવો હે ને, કાગડાની સંખ્યા હાવ એટલે હાવ ઓછી થઈ ગઈ. ના માત્ર કાગડાની સંખ્યા રહી. તમે ક્યાંક ક્યાંય કાગડાને ઉડતા જોયા?
ના.
ના, એ તો તમારી વાત સાચી હે હો, કાગડા હમણાં ક્યાંય દેખાતા નથી.
તો પછી આ એટલે તો આ કાગડાનું યુનિયન થયું, ક્યાંય નથી દેખાતા એટલે તો. સમજી ગયા ને તમે?
હા, હવે સમજી ગઈ.
સમજાણું ને હવે તમને?
હા.
હાલ બેન હાલ, હવે આપણે હે ને ઘરે જઈએ. આમાંય આ બેય ખાઈ લીધું ને એટલે આપણા દાદાને ને બાને હરાજ પૂગી ગયું.
હા.
ઈ કેમ આને ખવડાવ્યું ને પૂગી ગયું?
આપણા બા દાદા જ આ બેને કાગળિયું કેતા ને. હા હા હા, હાલ હાલ, ઈની સાચી વાત પડી. હાલ હાલ.